સંયુક્ત ટ્રેડ યુનિયનનો મંચ દ્વારા પાનવાડી ચોક ખાતે આંતરરાષ્ટ્રીય સંજીવ દિવસ અને ગુજરાતના સ્થાપના દિન નિમિત્તે શહીદ વંદના અને ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત શ્રમજીવી આંદોલન અને મહાગુજરાતના શહીદોને પુષ્પાંજલિ અર્પિત કરી ત્યારબાદ આતંકવાદી હુમલામાં શહીદ થયેલા લોકો માટે શ્રદ્ધાંજલિ રાખવામાં આવી હતી, જેમાં ટ્રેડ યુનિટના મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
ઝૂંપડા સંઘના આગેવાન.
અરુણ મહેતા, સંયુક્ત ટ્રેડ યુનિયન મંચ અને સીટુના મહામંત્રી. આજે પહેલી મે વિશ્વભરમાં આંતરરાષ્ટ્રીય શ્રમજીવી દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. આઠ કલાકના દિવસની લડાઈ માટે શહીદ થયેલા શહીદોને યાદ કરવામાં આવે છે અને ગુજરાતમાં મહાગુજરાતના આંદોલનમાં શ્રમજીવીઓએ આગેવાની લઈ અને શહાદત વહોરીને પણ ગુજરાતની સ્થાપનામાં જેમણે ભૂમિકા ભજવી છે તેઓને યાદ કરવા માટે આજે આ કાર્યક્રમ અહીં ભાવનગરમાં યોજવામાં આવ્યો છે.